મહાશિવરાત્રીનો મેળો ચાલુ થઈ ગયો છે અને અત્યારે લાખો ભાવિકો અહીંયા ઉમટી પડ્યા છે. અને અમારી સાથે, કયું ગામ તમારું?
જુનાગઢ.
જુનાગઢ. શું મેળા વિશે શું કહેશો?
જય ગિરનારી. આ અમે અહીંયા જુનાગઢમાં રહીએ છીએ અને વર્ષોથી જુનાગઢના મેળામાં અમે આવીએ છીએ અને શિવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે અને શિવરાત્રિના દિવસે રવેડીનો એક પ્રદર્શન કરવામાં આવે છે અને અમે વર્ષોથી આ મેળામાં આવીએ છીએ અને ખૂબ ખૂબ મજા આવે છે. અહીંયા સાધુ સંતો મહંતોનો મેળો છે અને ભજન ને ભોજન ને બધી વ્યવસ્થા મળી રહે છે. જય ગિરનારી.
શું નામ તમારું બેન?
ગીતાબેન કુકડિયા,
ગીતાબેન, ક્યાંથી આવો?
અમદાવાદથી.
શું કહેશો મેળા વિશે?
મેળા જે શિવરાત્રીનો મેળો છે એ ગિરનારી હિમાલય કરતા પુરાનો ગઢ ગઢ જૂનો ગિરનાર છે અને તેમાં પાંચ દિવસનો મેળો ભરાય છે. શિવરાત્રીના દિવસે નાગા બાવા, સાધુઓ, સંતો બધાની રવેડી નીકળે છે અને એમાં સપ્ત ચિરંજીવો પધારે છે અને બધા મૃગી કુંડમાં સ્નાન કરીને શંકર શંકર ભગવાન ખુદ પણ આવે છે અને સપ્ત ચિરંજીવો પણ આવે છે અને મેળાના દર્શન કરી અને ભજન ભોજન અને બહુ જ મજા આવે છે અહીંયા.
શું નામ ભાઈ તમારું?
મારું નામ ઘનશ્યામ છે. ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, ક્યાંથી આવો છો?
આપણે ગુજરાત, કડી તાલુકો, જયસિંહ.
કેવું લાગે અહીંયા?
અહીંયા મજા આવે, ભજન અને ભોજન અને ફરવાની બહુ મજા આવે છે.
મેળા વિશે રવેડીમાં ક્યારે તમે જોઈ અહીંયા?
પાંચ વર્ષથી આવું છું અહીંયા.
પાંચ વર્ષથી રવેડી. આમ તમને આમ શું શું ફીલ થાય? શું થાય?
ફિલ્ડ એટલે એકદમ આત્માને શાંતિ, પરમ શાંતિ એકદમ.
આત્માને શાંતિ મળે. શું નામ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ, શું કહેશો મેળા વિશે તમે?
અહીંયા ભવનાથના મેળા આવ્યા પછી એવું થાય છે કે ઘરે જવાનો આનંદ, ઘરે જવાની ઈચ્છા જ નથી થઈ, એટલો આનંદ અહીંયા મળી રહે છે મેળામાં.
તો મિત્રો, ઘરે જવાની ઈચ્છા નથી થતી, અતિ ઉર્જા અહીંયા ભરી પડી છે. તો મિત્રો, તમે પણ આવો અને આ આનંદ છે આ મેળાનો, એ આનંદ માણો. ભવનાથ મહાશિવરાત્રીનો પર્વ ચાલુ હોય અને આપણે અહીંયા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તો એનો જે અંદરનો ભાવ છે, અંદરનો આત્મા શું કહે છે આપણે જાણીએ. શું નામ બાપા તમારું?
મારો મગનભાઈ જયરામભાઈ પરમાર, ગામ ભાદરા, ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા.
શું તમારો અંદર આત્મા શું કહે છે આ મેળા વિશે?
મને આ મેળાની અંદર બહુ શાંતિ અને સુખ પ્રાપ્ત બહુ અનુભવ થયો. હું આજે વીસ વર્ષ થાઉં છું. નારાયણ બાપુ જે જીવતા હતા ત્યારે એના બે પ્રોગ્રામ મેં સાંભળેલા,
પૂજ્ય નારાયણ બાપુના બે પ્રોગ્રામ અહીંયા કરેલા. જી જી.
તો અહીંયા મને બહુ આનંદ આવે છે. બસ એ જ આનંદ કરવા માટે હું આજે વીસ વર્ષથી ભજન, ભક્તિ અને ભોજન અને આત્માની શાંતિ, સંસારમાં સુખ પ્રાપ્ત કરવા માટે લોકો અહીંયા આવે છે અને આનંદનો અનુભવ કરી પોતપોતાના ગામ જાય છે.
કહેવાય છે કે અ, ત્રિવેણી સંગમ, ત્રિવેણી સંગમ અહીંયા છે. ભજન, ભોજન અને સંત દર્શન, તો એ વિશે તમારો આત્મા શું કહે છે?
એ વિશે એમ થાય છે કે સત્સંગ, ભજન, કીર્તન અને જ્યારે સાંભળતા હોય ત્યારે આત્માને એવી અનુભૂતિ થાય કે કોઈ નવી જ દુનિયામાં આપણું જન્મ થયો છે એવો અનુભવ થાય છે.
મારું નામ ભાનુબેન.
ભાનુબેન, તમારો શું અંદર આત્મા શું કહે છે?
અમારા અંદરના આત્મા એમ કહે છે કે સંતોના દર્શન કરવાથી આપણે ધન્ય બનીએ. આપણે કામ તો આપણું કરવાનું જ છે, પણ આપણે આ આ મેળાપણામાં જઈએ તો આપણે શાંતિ મળે,
શાંતિ મળે.
અને સંતોના દર્શન આવા કોઈ ભાગ્યશાળી આત્મા હોય એને જ મળે.
અમારા દર્શક મિત્રોને તમે શું કહેશો?
એને તો બહુ હારામાં હારું એમ કે આ તમે આટલું કરતા હોય તો તમારા હારામાં હારું કહેવાય, તમારું જીવન ધન્ય કહેવાય, ધન્ય કહેવાય. આ તમે એટલું ફરતા હોય અને જે ન્યૂઝમાં કે કોઈ જે ટીવીમાં આપતા હોય તો બહુ સરસ કહેવાય, ધન્યવાદ કહેવાય.
તો મિત્રો, સંતપ્રેમી તમારું સ્વાગત છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા જે ભાવિક ભક્તો આવેલા છે એનો શું ભાવ હતો એ મેં તમને દર્શાવ્યો.
જીતુભાઈ સરદારા, મારું નામ જીતુભાઈ સરદારા,
ક્યાંથી આવો છો?
સુરત થી.
આ મેળા વિશે તમે અહીંયા કોઈની રવેડી, જે રવેડી જોઈ તમે?
રવેડી હજી તો ચાલુ નથી થઈ ને, રવેડીનું તો હજી કામ બાકી છે.
નહીં, આની પહેલા તમે રવેડી ક્યારે જોઈ?
બાકી ઘણી રવેડી જોઈ, ઓછામાં ઓછી દસ થી અગિયાર રવેડી જોઈ, લાઈવ રવેડી જોયેલી.
નહીં, અહીંયા તમે લાઈવ રવેડી જોઈ ક્યારે? તો આ મેળા વિશે શું તમે કહેશો?
મેળા વિશે તો એ કહેવાનું છે કે ભારતની અંદર એક આવી જગ્યા આ અહીંયા છે કે આ એક ખાનારા નથી, ખવડાવવા વાળા એટલા છે.
ખાનારા નથી ને ખવડાવવાળા એટલા છે.
હા, આ જો ને બાવડા પકડે નહીં, હાલો ભાઈ જમવા, હાલો જમવા, સમજી લો. આવું ક્યાં છે ભારતની અંદર બીજે બતાવો.
કહેવાય છે કે અહીંયા ત્રિવેણી સંગમ એટલે કે ભોજન, ભોજન અને સંત દર્શન, એ વિશે તમારો આત્મા શું કહે?
હા, અરે ભોજન ને ભોજન વિશે તો એમાં તો આની તો કઈ કલ્પના કર્યા જેવી નથી વડીલ. આ વસ્તુની તો કોઈ કલ્પના જ કર્યા જેવી નથી, કારણ કે આ વસ્તુ જોઈ છે. હું તો પંદર સાલથી આવું છું, પણ અહીંયા લોકો હોય કે ન હોય નકરું ખવડાવવું ખવડાવવું જાતે. તો આવું ક્યાં છે જગતની અંદર બતાવો? અમેરિકા છે તો બધું આમ છે ને તેમ છે ને, આવું છે ક્યાંય? આવું ક્યાંય નહીં જોવા મળે ભાઈ આખા ભારતની અંદર, સમજી લો. બરાબર ને?
શું નામ તમારું ભાઈ?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું કહેશો તમે?
હા, મેળામાં તો આ બધા બધાની રીતે, બધાની હવની રીતે હવની મોજ. કોઈ ભજન પ્રેમી હોય તો ભજનના ભજનના શોખીન હોય એ એ લોકો બધા આવે, અને ફરવા વાળા, હરવા ફરવા વાળા હોય તો એ પણ લોકો આવે. ગિરનાર કોઈ ચડે અને દર્શનથી બધા દુર્લભ થાય.
ભજન કલાકાર છે ભાઈ.
બોલો ગિરનારી મહારાજ કી.